તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વરિયાળીના વાહનની આવક છે પચીસથી ત્રીસ વાહનની આવક છે. બજારમાં ઘટાડો થોડોક વીસ ત્રીસ રૂપિયાનો લાગે છે. ઊંચામાં હજી પંદર વાહનની પંદર વાહનની હરાજીમાં ઊંચામાં બારસો પંચાણુંથી તેરસોના નામ પડે છે હજી સુધી. આગળ સુપર માલ હશે તો એનાથી સારામાં નામ પડશે. આ બારસો પંચાણું સુપર માલ ન કહેવાય, એટલે બજાર હજારથી માંડીને ચૌદસો પચાસ આજુબાજુના બજાર ગણાય તમારે, બરોબર? ચાલો તારે હરાજી જોઈ લઈએ. જો હરાજી હજી બાકી જ છે, અડધા વાહનની આપણે ઉતારેલી છે.
અગિયારસો રૂપિયા ભાઈ. હાલ બજાર અગિયારસો. એ અગિયારસો બોલો ભાઈ, તારે અગિયારસો રમેશભાઈ. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ એ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બારસો એ બારસો રૂપિયામાં કરો ભાઈ.
ઘરમાં ઘરમાં બારસો રાધે.
એ હજાર પચાસ હજાર પચાસ હજાર પચાસ ભાઈ. એક હજાર ને પચાસ રૂપિયા ભાઈ. હાલ ભાઈ હજાર પચાસ.
આવો આવો. હા હા, નિકુંજ. મેન મેન માણા બધા વાંહે રહી ગયા.
હાલ હજાર પચાસ હજાર પચાસ ભાઈ.
જાગવું નથી.
રમેશભાઈ હજાર થી આગું પચાસની મોબાઈલ લઉં. હાલ હજાર રૂપિયા બોલો ને તમારે. એ હજાર રૂપિયા હજાર રૂપિયા પાંચ દસ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંશી નેવું અગિયારસો એ અગિયારસો રૂપિયામાં આપી દે ભાઈ.
અગિયારસો,
એ નવસો રૂપિયા નવસો રૂપિયા નવસો રૂપિયા ભાઈ.
સારો માલ છે, દાણો છે પેલા.
હાલ નવસો રૂપિયા નવસો નવસો
લેવા માંડો ગાય ગા.
નવસો કેન રમા આવ એવું કાળિયું નથી.
સારું છે રમા,
એ આઠસો પચાસ
સારું છે એટલે સારું છે. હકાલો.
રમા એ આઠે પચાસમાં બસ કરો.
આઠસો પચાસ.
હજાર પચાસ રમેશભાઈ. એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન અગિયાર એ અગિયારસો પચાસ પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા ભાઈ. પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંશી નેવું બારસો એ બારસો પાંચ પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંશી પંચ્યાસી બાર પંચ્યાસી નેવું નેવું એ નેવું રૂપિયામાં વિપુલ કરો.
બારસો નેવું.
બત્રીસ નંબર ગોડાઉન લખો.
એ ગુંદર એવો ગુંદર રમે સાડા આઠસો પચાસ હજાર પચાસમાં ખાધું છે. પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એ પંચોતેર ભાઈ પંચોતેર
કેટલા ને
આઠસો ને
નેવું તો એસી ગયો.
એ એંશી પંચ્યાસી નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ. હવે મોઢે બોલો પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા અગિયારસો વીસમાં વીસ પચીસ પચીસ હાલ ભાઈ તરી પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ગુંદરનો આશિક છે. પચાસ રૂપિયા પચાસ રૂપિયા
અગિયાર પચાસ.
ત્રણ પાંચ છ દસ છ દસ અગિયાર બાર તેર પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ ચાલીસ એટલા મહેતા તેતાલીસ તેતાલીસ એ તેતાલીસ રૂપિયા કરો છો.
કેટલા ને? બારસો ને તેતાલીસ. હમ બારસો ને તેતાલીસ રૂપિયા.
એ બાર પચાસ બાર પચાસ બાર પચાસ એ બાર પચાસ ગુંદરિયું છે ગુંદરિયું છે હાલ ગુંદરિયું છે રમેશભાઈ બારસો કો બારસો
આપણે જોવાનું સાહેબ.
હાલો ભાઈ સારું છે.
હાલો અગિયારસો કીધા બોલો તારા હતા એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું બારસો એ બારસો બોલો એક બે પાંચ દસ પંદર વીસ એ વીસ પચીસ ત્રીસ પચીસ રૂપિયા ભાઈ એ પચીસ રૂપિયા પચીસ રૂપિયા બસ સારા કરો
કેટલા મિતેશ? બાર પચીસ.
કૃષ્ણાને
બાર પચીસ કૃષ્ણા.
આને બારસો આને બારસો ભાઈ આ પચાસ નંબર ને આને બારસો રમેશભાઈ પેરોટ છે તો આ પાડ હવે
આવો એક એક આવો એક એક લો. સહી કરાય.
અગિયાર પચાસ બોલો રમેશભાઈ અગિયાર પચાસ ભાઈ બોલું બસારાત એ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન બારસો એ બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું એ બાર પંચાણું માં કરો ભાઈ સરદાર.
બારસો ને પંચાણું રૂપિયા.
હજાર રૂપિયા ભાઈ,
હાલો બચરાભાઈ, જોઈ લો, બધું એક ધારું આવે,
હજાર, બે હજાર રૂપિયા ભાઈ.
એક જ ઢગલામાં જ ભરેલું છે બધું.
હાલો ભાઈ, હજાર રૂપિયા, બે હજાર રૂપિયા ભાઈ, હજાર રૂપિયા. હાલો ભાઈ,
સારું હે. હાલ બચરાભાઈ, જોવામાં રહે છે હો, પછી વાંહે જે ઈશારા કરે છે.
હજાર રૂપિયા ગયા, હજાર રૂપિયા નીચે નો સારું છે રમા ભાઈ, એવું નથી.
સારું હે, દાણો હે.
આવો સહેજ જ ભૂખલી સહેજ જ છે.
નવસો કયો, નવસો કયો, હાલો નવસો કયો.
હે, હજાર રૂપિયા કે ભાઈ, હજાર
આને
હા,
હજાર પાકા ભાઈ, બોલો તારે હજાર રૂપિયા. એ પાંચ દસ પંદર, એ દસ રૂપિયા,
સારું હે,
હજાર દસ,
એ સારું.
પંદર પંદર
પંદર,
જોઈ લે, જોઈ લે.
એક હજાર પંદર ભાઈ, વીસ,
જાઓ જાઓ.
એ એક હજાર ને વીસ રૂપિયા માપો ભાઈ. જય.
સાહેબ, ક્યાં મોકલવાનું?
એક હજાર ને વીસ.